શ્રી શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વતય નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. એક સખી દહીં દૂધ માખણ વેચવા નીકળી છે. કૃષ્ણ પ્રેમમાં દેહભાન ભૂલી છે. બોલવું જોઈએ દહીં લો, માખણ લો, પણ માખણ શબ્દ યાદ આવે જ નહીં. તેની બુદ્ધિમાં માધવ હતો એટલે બોલવા લાગી, કોઈ માધવ લો, કોઈ ગોવિંદ લો. કૃષ્ણ પ્રેમમાં એવી તન્મય થઈ હતી કે શું બોલે છે તેનું એને ભાન નથી. લાલાને કાને આ શબ્દ પડ્યો, આ તો જબરી છે, મને વેચવા નીકળી છે. તે વખતે રસ્તામાં શ્રી કૃષ્ણ પ્રગટ થયા. સખીને કહે, અલી ગોપી, હું ગોકુલનો રાજા છું, તું મને માખણ આપ. અતિશય પ્રેમ હોય તો ચીડવવાની ઈચ્છા થાય છે. ગોપીના હૃદયમાં પ્રેમ છે, તે કનૈયાને ચીડવે છે. તું શાનો ગોકુળનો રાજા? ગોકુળના રાજા તો દાઉ ભૈયા છે. હું તેને માખણ આપીશ, તને નહીં. ખબર પડતી નથી નંદબાબા આ કાળા કનૈયાને ક્યાંથી લઈ આવ્યા છે. નંદબાબા તો ગોરા અને તું તો કાળો છે, આવાને ક્યાંથી લઈ આવ્યા? કનૈયાએ ગોપીની સાડી પકડી. ગોપી કહેવા લાગી, લાલા મને છોડ, મને છોડ, મારા દહીં દૂધ ઢોળાઈ જશે, મારા સાસુ મને વઢશે. ગોપીએ ધક્કો મારી સાડી છોડાવી દીધી અને ચાલવા લાગી. પાછળ જુએ છે તો કનૈયો રિસાયેલો લાગે છે. ગોપી કહેવા લાગી, કનૈયા તને માખણ આપું, મિશ્રી આપું, મારી ભૂલ થઈ. કનૈયો કહે, મારે હવે કાંઈ જોઈતું નથી. ગોપી ચાલવા લાગી ત્યાં કનૈયાએ એક પથ્થર લઈ ગોળી પર મારી, ગોળી ફોડી નાખી. આવી લીલા બીજા કોઈ દેવ કરી શકે નહીં. શ્રી કૃષ્ણ કહે છે, હું સર્વનો પતિ છું. કનૈયો ત્યાંથી ઘરે આવીને ડાયો ડમરો થઈ યશોદાની ગોદમાં છુપાઈ ગયો. પેલી ગોપી ઘરે આવી અને યશોદામાને ફરિયાદ કરી, માં તમે લાલાને બહુ લાડ લડાવો છો. માં કનૈયાએ મારી ગોળી ફોડી નાખી, મારા કપડાં બગાડ્યા, મારા દહીં દૂધ ઢોળાઈ ગયા. લાલો કહે, માં આને જવા દે, મને બીક લાગે છે, તે જશે પછી તને સાચી વાત કહીશ. કૃષ્ણ કહે છે, માં આ ગોપી કંજૂસ છે, બે ત્રણ દિવસનું વાસી દહીં લઈને વેચવા જતી હતી. મને થયું આ ગોપી વાસી દહીં વેચવા લઈ જાય એ ઠીક નથી, કોઈ ગરીબ તે દહીં લે અને માંદો પડે તો, એટલે મેં ગોળી ફોડી નાખી. હું તો આરોગ્ય પ્રચારક મંડળનો પ્રમુખ છું. યશોદાજીએ ગોપીને ઠપકો આપ્યો, અલી ગોપી, તું આવું દહીં વેચવા લઈ જાય છે? ગોપી હસવા લાગી, આ કનૈયો બોલવામાં ચતુર છે. ગોળી ફોડે તો પણ કનૈયો વાલો લાગે છે. કનૈયો રસ્તે જતો હોય તો કોઈની ગોળી પણ ફોડી શકે છે. એવો કોઈ દેવ છે જે રસ્તે જતી સ્ત્રીને પકડે, તેની ગોળી ફોડે? બીજા દેવોને બીક લાગે છે કે કોઈ સ્ત્રીને અડકી જવાશે તો અમને થપ્પડ પડશે, અમારી પૂજા કોઈ નહીં કરે. શ્રી કૃષ્ણની લીલા માધુરી દિવ્ય છે, એ કોઈ દેવ કરી શકે નહીં.
નારાયણ ભગવાન હાથમાં શંખ રાખે છે. શંખ વગાડનાર દેવ મોટો કે વાંસળી વગાડનાર? આ બીજા દેવો શસ્ત્ર અસ્ત્ર લઈને બેઠા છે. કોઈના હાથમાં સુદર્શન, કોઈના હાથમાં ધનુષ્ય બાણ અને કોઈના હાથમાં ત્રિશૂલ છે. મને લાગે છે કે આ બીજા દેવોને દુનિયાના લોકોની બીક લાગતી હશે, તેથી હાથમાં શસ્ત્રો રાખીને ઊભા છે. મારો કનૈયો શસ્ત્ર રાખતો નથી. લાલાના એક હાથમાં વાંસળી અને બીજા હાથમાં માખણ મિશ્રી હોય છે. શસ્ત્ર રાખનાર દેવ શ્રેષ્ઠ કે કનૈયો શ્રેષ્ઠ? લાલો રોજ વાંસળી વગાડે છે. લાલાની વાંસળીનો શબ્દ જેના હાથમાં ગયો તેને સંસાર ઉપરથી વૈરાગ્ય આવે છે. જો વાંસળીનો શબ્દ કાને સંભળાય તો રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ કરતા પાગલ બને છે. શ્રી કૃષ્ણની વેણુ માધુરી દિવ્ય છે. ગોપી કહે છે, મુરલી બજા કે મેરો મન હરિલીન હો. બીજી ગોપી પ્રેમભર્યો ઠપકો આપતી કહે છે, મુરહર રંધન સમયે મા કુરુ મુરલી રવ મધુરમ. હે મુરારે, ભોજન બનાવવાના સમયે તે કૃપા કરીને આ મધુર મુરલીની તાન ન છેડો. કનૈયા, તારી વાંસળીનો ધ્વનિ સાંભળી મારા ચૂલામાં સૂકા લાકડા રસભીના બની રસ વહાવા લાગે છે, જેથી અગ્નિ બુઝાઈ જાય છે. અગ્નિ બુઝાઈ જાય તો હું રસોઈ કેવી રીતે કરું? મારા લાલાની વાંસળી જેના કાનમાં ગઈ તે કાયમનો તેનો ગુલામ બની જાય છે. તેથી સખી મેં માની લીધું કે આ કનૈયો સૌથી મોટો છે. શ્રી કૃષ્ણની રૂપ માધુરીએ અનેકોને આકર્ષ્યા છે. નિર્ગુણ બ્રહ્મના ઉપાસક મધુસૂદન સ્વામી પણ શ્રી કૃષ્ણની મનોહર રૂપછટા પાછળ પાગલ થયેલા. તેઓએ કહ્યું છે, અદ્વૈત વિધિ પથિકૈ રૂપાસ્ય સ્વરાજ્ય સિંહાસન લબ્ધ દીક્ષાઃ શઠેન કેનાપી વયમ હઠેન દાસીકૃતાઃ ગોપવધુ વિટેન. અદ્વૈત માર્ગના અનુયાયીઓ દ્વારા પૂજનીય તથા સ્વરાજ્યરૂપી સિંહાસન ઉપર પ્રતિષ્ઠિત હોવાનો અધિકાર પ્રાપ્ત કરી ચૂકેલા એવા અમને ગોપીઓની પાછળ ફરવાવાળા કોઈ શેઠે જબરજસ્તીથી, એટલે કે ઈચ્છા ન હોવા છતાં પણ પોતાના ચરણોમાં અમને ગુલામ બનાવી દીધા છે. રસખાની પણ એ રૂપ માધુરી ઉપર પાગલ બન્યા હતા. તેઓએ કહ્યું છે, યા લકુટી અરુ કામરિયા પર રાજતી હું પુરકો તજી ડારો, આઠ હું સિદ્ધિ નવો નિધિ કે સુખ નંદ કી ગાય ચરાઈ બિસારો. શ્રી કૃષ્ણની રૂપ માધુરી દિવ્ય છે. શ્રી કૃષ્ણ વૈકુંઠના નારાયણ કરતા પણ શ્રેષ્ઠ લાગે છે. જય શ્રી કૃષ્ણ.